આગામી નવરાત્રિના ઉત્સવ પ્રસંગે આજરોજ પારડી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી છે. એમાં ગામના બધા અગ્રણીઓ, હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા ભેગા થઈને પીઆઈ શ્રી ગોહિલ સાહેબની આગેવાનીમાં આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને દરેક જણને સૂચના અને દરેક જણ સાથે વાતચીત કરીને આ નવરાત્રિનો ઉત્સવ ખૂબ શાંતિપૂર્ણ અને ખૂબ ભાવ ભક્તિથી ઉજવીએ એવી બધાએ અમારા વતી ખાતરી આપી છે અને પારડીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની આ શાંતિ સમિતિની બેઠક.
આયોજન થતું મોટું, મતલબ કે ભલે શેરી ગરબા હોય
બહુ સાર્વજનિક છે ને, માણસ બહુ સાર્વજનિકમાં બહુ મગજ પડી છે.
પણ ત્યાં રાખી દે પોલીસ રાખી દે.
પોલીસ સ્ટેશન પર આવતા છે.
ત્યાં તમને જરૂર પડે અહીંયા તમે મંજૂરી માટે લેટર આપજો. અમે બંદોબસ્ત, અમે આ મંજૂરીનું બીજું કારણ એવું હોય છે કે જ્યાં પબ્લિક ભેગી થવાની હોય ને ત્યાં એક હોમગાર્ડ જીઆઈડી કે પોલીસ ઊભી હોય ને તો કોઈ પીધેલ બીધેલ હોય, આ તે હોય તો કશું બોલીને શાંતિથી જોઈ અને જતા રહીએ.
હા,
પોલીસની ઇફેક્ટ એ જ છે
છે છે.
હા, ડ્રેસ પર જો એ માણસ એટલે થોડો એ
કે ભાઈ કોઈ પણ વસ્તુ બનતા ખાલી એક ખાખી વર્દીવાળો,
એટલે
થાય.
હા, યુનિફોર્મ વાળો ઊભો હોય ને તો કોઈ સચર ન કરે અને ઓનો એને પાવર આવી જાય.
કાયદો વ્યવસ્થા જળવાઈ જાય. હા, કોઈ નથી એમ, કોઈ જ નથી તો પછી
હા, કોઈ નથી. એટલે ક્યાંક અમને ખબર પડે, ઘણી વખત નાના નાના પ્રસંગો હોય અમને ખબર નથી પડતી. તમે મંજૂરી મંજૂરી લીધેલી હોય, જાણ કરેલી હોય પોલીસની, તો અહીંયા બંદોબસ્ત ગોઠવી શકીએ. તો બીજું કંઈ ન હોય તો
બસ બસ, કઈ નહીં સર, ચાલો.
ચલો, આવજો.
આવજો સાહેબ, નવરાત્રીમાં બધા આવજો.
મળીશું સાહેબ પાછા.
ના ના, આવીશું ને, આવીશું. હું તો પોતે નવરાત્રીમાં ગરબા રમું છું.
બહુ ફાઇન, આવજો બધા સમાજના.
મેં 8-10 વર્ષ તો મેં જ્યારે ભણતા હતા ને ત્યારે 8થી 10 વર્ષ તો હું ગરબા ક્લાસીસ ચલાવતો હતો, પોતે જાતે ચલાવતો હતો.
અમારે ત્યાં. ઓહો હો, બસ તો પછી હું હવે.
એ યુનિફોર્મ આવે છે ને, આ યુનિફોર્મ આવી ગયો.
એટલે અમને ટ્રેનિંગ આપવા માટે બી આવો.
ના, ના, મેં બે ત્રણ વાર માર્ક કર્યું છે પાછું. મેં બે ત્રણ માર્ક કર્યું તમારા બી કે તમે જાતે ઉતરીને તમે
એટલે ઉત્સાહ આપણે
સેવા આપો છો તમે. ના,
નહીં નહીં,
વધારતા હોય,
ના, જય.
સારું, જરૂરી છે
કારણ કે હું પેલા ગરબા ક્લાસીસ પોતે જાતે ચલાવતો હતો.
તમે ક્લાસીસ ચલાવતા તો અમે બરાબર નાચીએ છીએ, જોવા માટે તો આવો. તમે બી આવો.
ના,
સાહેબ. બધા સમાજના બી સરસ ગરબા થાય છે, આવજો.
આવીશું, આવીશું. આમે જનરલી અમે બંદોબસ્તમાં જ્યાં સુધી નવરાત્રી ચાલુ હશે ને ત્યાં સુધી અમે ડેલી
તમે કીધું સાહેબ, અમે ભણતા હતા ને, અમે પોતે બી ગરબા ગાવા જતા હતા. આ વાણીવાળમાં બધા બધે જ ગાઈ અમે ગરબા સાહેબ.
બધે હવે થોડુંક ઘણું વિસ્તાર બી મોટો થઈ ગયો છે. ચાલો સાહેબ, મળીએ.
ચલો મળીએ. હા, બીજું કઈ હોય તો યાદ કરજો.
તો સાહેબ કઈ વાંધો નહીં. બધા છોકરા રહી છે બધા. અમારો બી પ્રોગ્રામ થાય રાત્રે 12-2 વાગ્યા સુધી થાય. એક પ્રોગ્રામ અમારા વર્ષમાં થાય મોટો. આવશે આવતા મહિને છે પ્રોગ્રામ, તે બી હું તમને આમંત્રણ આપીશ.
એટલે બધા બધા મેં મિક્સ
પણ બધા કોઈ દિવસ કોઈનું એ નથી.
પણ એ સારું છે, એટલા માટે અહીંયા અમને ઉપરથી દબાણ ઓછું છે. જેવા વાપી છે, વલસાડ ટાઉન છે, એમાં થોડુંક વધુ સેન્સિટિવ રહી અને અહીંયા કોક ને કોક એવા મળી પણ રહીએ છે કાંઈક ને કાંઈક.
હા,
ઓલું સળી કરવા માટે.
હા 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 નહીં નહીં,
અહીંયા એવું નથી. અહીંયા એવું છે કે ભાઈ બધા તહેવારો બધા ભેગા કરે છે. હિન્દુ ના હોય તો મુસ્લિમ ભેગા હોય, મુસ્લિમ ભેગા હોય તો હિન્દુ ભેગા હોય.
બધું બધું એકમેક બધાને એકમેકનો સપોર્ટ, એકમેકનો સપોર્ટ, દરેક જણા એકમેકને સપોર્ટ કરીને જ કરે છે વર્ષોથી.
દરેક તહેવારો ભેગા સંયુક્ત ઉજવે છે, એટલા માટે કોઈ ટેન્શન નથી.
સવારના ઉઠીને એકબીજાનું મોઢું જોવાનું.
હા, 100%. નાનો ટાઉન છે ને સારું ટાઉન છે.
ના ના, બહુ પેરિસ છે સાહેબ.
સાહેબ, જ્યાં બાહ્ય વસ્તી વધી ને ત્યાં જ પ્રોબ્લેમ છે.
હા, એ વસ્તુ તો આપણે ઘણી છે, પણ આજે બહુ ઇન્વોલ્વ નથી થઈ,
પ્રોપર વસ્તી છે ત્યાં પ્રોબ્લેમ નથી.
ના, એ
હા, એટલે જ્યાં
ઓછી થઈ છે.
પ્રોપર લોકો જે બી છે તે તો બધાને અન્ડરસ્ટેન્ડિંગ છે અને બધા કંઈક ને કંઈક રીતે જોડાયેલા છે, સાથે ભણેલા છે કે કંઈક બી.
જોડાયેલા કંઈક ને કંઈક વર્ષોથી જે છે એ છે.
હા હા, એ જ છે. એટલે બીજું કંઈ એ પ્રોબ્લેમ નહીં આવે, લોકલ લોકોનો કોઈ પ્રોબ્લેમ નહીં મળે.
અને જીઆઈડીસી છે એ થોડુંક સાઈડમાં આવી જાય છે એટલે બહુ એવું એટલે બહુ ઇન્વોલ્વ નથી.
એ બહુ સાઈડમાં છે એટલે મગજમારી અને બહુ મોટી બી નથી, વાપી
અમારા
કારણ કે માણસો તો ઘણા છે,
જેવું નથી. માણસો ઘણા છે પણ એ એરિયો
માણસો ઘણા છે અમારામાં બી સાહેબ,
લોકલ ઘણા છે એમ લોકલ.
એરિયો
અમારામાં જે બહારના માણસ અમારામાં બી આવે છે, પણ અમારા શું છે કે પેલા નમાઝ પડવા આવે ને જુમ્મામાં અને આમ તેમ, એટલે અમારો થોડો કોન્ટેક્ટ થાય ને, એટલે અમે ઇન્સ્ટ્રક્શન તેને આપી જ દઈએ કે અહીંયા આ વસ્તુ કે આ વસ્તુ ચલાવવામાં આવશે નહીં, એટલે તમારે તે હિસાબે જ અહીંયા રહેવાનું, બાકી આમ તેમ કરવા ગયા તો પતી જશો.
એટલે એ સારું છે કે નહીંતર શું છે કે ભાઈ આમાં સળી કોણ ક્યારે કરી જાય ને કઈ નક્કી નથી.
એ એકચ્યુઅલી લોકલ માણસને ખબર જ નહીં હોય તો.
આ ઉમરગામનો બનાવ બન્યો છે એટલે ઉમરગામમાં જે બન્યું છે એને કોઈ લેવા દેવા નથી.
હા હા હા, એ જ એ જ.
આ કાંકરી ચાળો ઉમરગામ
કાકરી ચારો જ છે.
એટલે એના કારણે આખું
આખું આખો જિલ્લાનો માહોલ બગડી જાય છે.
હા, એટલે માહોલ બગડી જાય ને.
આ સિટીમાં, નાના સિટીમાં એવું કોઈ ઇસ્યુ નથી થતું, પણ મોટા સિટીમાં બહુ ધ્યાન રાખવું પડે. ક્યાંક થાય ને તો અસર ઘણી જગ્યાએ થતી હોય.
એ સેન્સિટિવ.
સ્પેશિયલી કોઈ કાકરી ચારો કરવા માટે જ આવતા હોય, એટલે
હા, આવતા અને કરીને જતા રહેતા હોય, ભોગ બનનાર બીજા જ હોય.
કરીને જતા રહીએ અને પેલા એકચ્યુઅલી હા ભોગવે બીજા, એવું થઈ જાય. નોર્મલ આ ફટાકડા
ફટાકડા ફોડવા ટાઈમે કોઈ એવા ઇસ્યુ થતા હોય કે એવું કોઈ શાંતિ, મજા
કોઈ દિવસ નહીં, કોઈ દિવસ. બધા પોતપોતાની રીતે
મોહલ્લામાં
મજા મજા.
એન્જોય કરતા હોય.
છોકરાઓ ફરી ફોડી આવે, એન્જોય કરે બધા પોતપોતાની.
ફટાકડા ફોડવાનું એ તે હોય થોડું, બીજું તો કઈ હોય નહીં.
હવે તો ઓછું થયું છે આના તો થોડું ફટાકડાના આજે મોંઘવારી બી વધી ગઈ, ફટાકડા બી ઓછા, એટલે થોડા ઓછા છોકરાઓ લાવીને ફોડી દે એ ફોડી દે.
થોડા ઓછા થઈ ગયા,
બાકી આ મોટે ભાગે ફેમિલી હવે શું છે કે જરાક આમ તો હોટલ બોટલમાં ખાવા બાવાનું આ તે બધું વધારે એન્જોય કરી લે.
પોતાની રીતે કરતા એન્જોય, કોઈ સગાવાલા બધું. બાકી બીજું ગામમાં બીજી મગજમારી નથી. બીજે એટલે આ સિવાયનો બીજો,
મીટિંગ ભરવાનું કારણ એવું હોય કે ભાઈ ઘણી જગ્યાએ નાના મોટા ઇસ્યુ હોય,
લો લો, અરે નહીં,
એટલે આ
કોઈ હોય
અરે લઈ લે ને, અરે કઈ બીજી મોરી જ છે, પી લે, કઈ નહીં એક દિવસમાં.
સિવાય બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો તે બી સાહેબનું ધ્યાન દોરી લેવાનું એટલે.
મેં જરાક વાત કરી, કારણ કે આપણા હારો આવો હારો કોઈ રસ્તા જ નહીં મળે. નવરાત્ર છે, ધંધો પર થઈ ગયા, બાળ મંદિર પાસેથી અમારી એન્ટ્રી થાય.
જગ્યા
કોણ
બરાબર, પબ્લિક આપણી આ.
કઈ જગ્યાએ?
બાકી એમ તો બધા પાસવાળી કોઈ સિસ્ટમ નહીં મળે ને બાકી બધી શેરીમાં,
પાસ વાળી કોઈ પણ જગ્યા નથી. એક આપણે ત્યાં છે.
નહીં, આપણે પાસ નહીં, આપણે મેમ્બર્સ વાળું.
એટલે ટૂંકમાં મેમ્બરશીપ વાળું.
યસ.
એટલે સોસાયટીમાં થાય. બાકી બધા આ જે શેરી ગરબા છે એ જ બધા મોહલ્લા મોહલ્લા.
શેરી ગરબામાં વાંધો ના આવે, પણ પાસીસ વાળું હોય ત્યાં
પાસીસ વાળું તો આપણે ત્યાં નથી.
એ પાસીસ વાળું બંધ થઈ ગયું છે.
માણસો વધુ વધુ માણસો ભેગા થાય છે.
એ વચમાં બે ત્રણ, બે એક વર્ષ ચાલે, 2-3 વર્ષ તો બંધ થઈ ગયું હતું.
પછી બંધ. હવે તો બહુ પહેલાં હતું.
અને જે અહીંયા અત્યારે ગણપતિ ભગવાનના બદ્રીનાથ બેઠા હતા ને,
હા.
હા,
બદ્રીનાથ ને આ ત્યાં કોઈ મોટા પાયે માણસો કેટલાક
હા, ત્યાં. હા, એટલે પણ એ મંડળ જ કરે છે, ત્યાં બી કોઈ પાસ સિસ્ટમ જેવી નહીં.
કેટલાક માણસોને 1000-1500 માણસ ડેલી સર્વિસ થાય.
માણસો ઘણા થાય. હા, થઈ જાય, થઈ જાય એટલા માણસો.
એક જ જગ્યાએ થાય છે ને મોટું તો.
હા, એટલે આ એક જ જગ્યામાં, બાકી તો બધા શેરી ગરબા અને સોસાયટીમાં થાય છે.
જોવા જાય તો ખરેખર બધા જ શેરી ગરબા છે.
એકચ્યુઅલી આ બી એક મંડળનું જ છે.
ગુજરાતી સ્કૂલ પર થતું હતું.
એ બી મંડળ હતું પહેલેથી જ સાહેબ, એ બી બહુ જૂનું, પહેલેથી જ શેરી મંડળ જેવું છે. પેલા બાજુમાં આવે એ લોકો પડી જતા હતી એટલે
મંડળ જ છે, પણ અહીંયા કેવી છે, જગ્યાની થોડી છૂટ છે, તો થોડું ઓર્કેસ્ટ્રાને એવું લાવે એટલે લોકોને.
પછી 12 વાગ્યા સુધીનો નિયમ હતો એ લગભગ મને નથી લાગતું લાગુ પડે.
હા, હવે તો
ને આજના પેપરમાં આવી ગયું છે કે છૂટ આપી છે ગૃહમંત્રી. હવે વગાડવાની થોડી 12 વાગ્યા પછી થોડું ઓછું, પણ બાકી ગાવા મૂકવાની છૂટ આપી છે.
વગાડવાની તો કીધું નથી ધીમે ધીમે વગાડવાનું.
ધીમે ધીમે
ઘણું સારું છે.
એટલે બાકી અહીંયા એમ બહુ લગભગ તો બધું 1 વાગે કે આમ તેમ પૂરું.
મોટા સિટીમાં બધું ઇસ્યુ રહે છે આપણે.
અહીંયા તો 1 વાગ્યા સુધીમાં પૂરું જ થઈ જતું હોય. એમ બી રોજના બધા જ આવે એટલે શેરી ગરબા જ થતા હોય એટલે રોજ.
ડે ટુ ડે અને પાછા કામે હોય સવારમાં.
હા, એટલે રોજ ઉજાગરા તો પરવડે જ નહીં. એટલે રોજના રોજ જ, એટલે એક મેક્સ ટુ મેક્સ 1 વાગે કે છેલ્લા કોઈ.
બીજું આના સિવાય તમારા પાસે કંઈ હોય તો કયો, બાકી આ જનરલ મિટિંગ તો શાંતિ સમિતિ મિટિંગ આપણે એટલા માટે ભરતા હોઈએ કે ભાઈ એ બાને બધા ભેગા થાય, ક્યારેક અમારા કામ હોય ક્યારેક તમારા.
બીજું તો કંઈ નહીં સાહેબ, બસ. નહીં નહીં, બરાબર છે.
બીજું સર, આ દશેરાનો મેળો ભરાય આપણે 1-1.5 કિલોમીટર જેવો મેળો થાય.
હા હા હા, મેઇન રોડ ઉપર
મેઇન રોડ ઉપર છે સાહેબ.
મેઇન રોડ માતાજીનું મંદિર છે ને એ રસ્તા પર
હવે એમાં છે ને,
મરી માતાનું મંદિર છે ને,
આખો
આપણે મરી માતાનું મંદિર ક્યાં સુધી હતું?
ઉપર
મંદિરથી દીપકવાડી.
દીપુવાડી એટલે સામે ઓલી બાજુ
અને આ બાજુ અહીંયા આપણે અહીંયા સર્કલ
હા, સીધું
આ બાજુ આપણે બસ સ્ટેન્ડ લગી, એટલે
સુધી
ચાલુ તો અહીંથી જ થઈ જાય.
આપણે સર્કલ લગી
ફુવારા સર્કલ ને આમ તો એ આખું બંધ જ હશે ને?
અહીંથી ચાલુ થઈ જાય સાંજે.
એ આખું ફૂલ થઈ જાય એટલે ટ્રાફિકની બહુ સમસ્યા રહે છે એ સાંજે સાંજે.
કેટલી કેટલી એ બધા બંધ જ હોય છે.
એ દિવસે તો ડાયવર્ઝન પેલે બાજુથી જીઆઈડીસીમાંથી નીકળી જાય, એક દમણિયામાંથી નીકળી જાય, એટલે એ
હા,
એક આ તળાવ પરથી નીકળી જાય, બે રસ્તા છે, એટલે એમ તો વાંધો નહીં.
રસ્તો ટ્રાફિકનો તો વાંધો નહીં આવે.
બારે વાનું ઓલી બાજુ જીઆઈડીસી બાજુ
પણ એમાં થોડુંક ત્યાં વધારે થોડો પેલો સ્ટાફ રાખીને, થોડો સ્ટાફ રાખીને બંને
ત્યાં મૂકવો પડે, સ્ટાફ મૂકવો પડે સાહેબ તમારે,
કઈ જગ્યાએ?
બાજુ
હા, એ તો થઈ
પેલી બાજુ બી આ બાજુ બી.
થોડો વધારે સાહેબ રાખજો કે થોડો
જાય.
જીઆઈડીસી રોડ ખરો ને સાહેબ, ઓલો પાછળ વાળો, આ નહીં,
હવે.
હા, પાછો
એ જીઆઈડીસી વાળો બાલદા જગતનગર નહીં, એ નહીં, બાલદા જગતનગર ના આગળ ગનીભાઈ પેલા બરફવાળા અહીંયાથી,
હા, એટલે બાલ જકાત તો હા, ઓલો આપણે ઓલું
હા હા
હા
ગાર્ડન જેવું છે ત્યાં.
હા હા.
યસ, એટલે ત્યાંથી છે ને સાહેબ લેફ્ટ એન્ડ રાઈટ બંને સારામાં સારું, કારણ કે એમ્બ્યુલન્સ જેવી કોઈ ઇમરજન્સી હોય ને સાહેબ, તો એ રસ્તો એક સીધો જીઆઈડીસી થઈને વલસાડ પણ નીકળી જવાય.
અને આ જીઆઈડીસી સુધી ટ્રાફિક હોય છે
હા, એ ફૂલ ટ્રાફિક થાય છે.
હા, અહીંયા તો ફૂલ ટ્રાફિક. એટલે આ અહીંયા જે આપણે બેરેક મૂકીએ ને સાહેબ, આ તો પોસિબલ જ નહીં મળે ગાડી આવવાનું.
એકચ્યુઅલી એકચ્યુઅલી
નથી, આગળ
એટલે એના કરતા બેટર છે ને આગળ સાહેબ આપણે
થાય શું કે સાંજનો ટાઈમ છે, મેળો બી સાંજે ભરાય અને લોકોનો આવવાનો ટાઈમ બી
બે પોલીસ રાખીને ત્યાંથી
કેટલા
સાંજનો.
ડાયવર્ઝન આપી દઈએ
વાગે સુધી મેળો ભરાય
આપણે
એ 8:30-9 વાગ્યા સુધી રહી.
4-5 વાગે, 4, 4:30થી
3 વાગ્યાથી સ્ટાર્ટ થાય.
લગભગ 10 વાગ્યા સુધી.
રાવણ દહનનો કાર્યક્રમ.
હા, એમાંથી પછી એ તો પેલી રેલી નીકળે છે.
શોભાયાત્રા.
શોભાયાત્રામાં
કેટલાક માણસો ભેગા થાય છે?
શોભાયાત્રામાં તો 200-250 લોકો હોય.
ફોર વ્હીલર બધી નીકળે.
પણ એમાંથી જ જાય છે, પણ એ મેનેજેબલ છે.
રાવણ દહનમાં
એમાં તો પબ્લિક છે, એટલે વરસાદ હોય તો થોડું નહીં, બહુ બધું.
બહુ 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 મેળામાં ખાસ બધું.
મેળામાં લોકો
મેળામાં લોકો આવે છે.
બજાર વાળો રસ્તો બંધ રહેશે બધા.
મેળાની વચ્ચે બી થોડો સ્ટાફ તો હોય, એ રીતની વ્યવસ્થા કરવી. કારણ કે આમાં કઈ ગામના લોકો ઓછા છે ને બહારના વધારે લોકો, થોડું વચ્ચે વ્યવસ્થા જળવાઈ રહી.
હા,
બાકી એમ તો
આમ મેળાનું મહાત્મ્ય શું છે?
મેળાનું
મેળાનું મહત્વ તો સાહેબ એનું માતાજી મંદિર છે તે
માતાજીનું મંદિર છે ને.
વર્ષોથી
એ લોકો જ્યાં રાખડી જે બાંધે છે એ
આજે આપણે રક્ષાબંધનની રાખી છે ને, દશેરાના દિવસે પેલા મહારાજ લોકો
એ ત્યાં મહારાજ લોકો ત્યાં બેસે એટલે તે છોડવા માટે ત્યાં તે બધું આવે છે.
એ દિવસે સોનું માણસો ભેગા થાય
મેળામાં ખાલી માણસો ભેગા થાય.
ને દુકાને લાગે છે ગામે.
સોનું એના
એ પેલા પાત્રા જે આવે એટલે સોનું એ ખરીદી કરવા ખાસ આવે છે, એ લઈ જાય ને ઘરે રાખે છે.
એ લઈ જઈને વડીલોને પગે પડે અને એ રાખે પોતાના ખિસ્સામાં કે મંદિરમાં રાખે. એ વર્ષો જૂની પરંપરા છે. આ તો વર્ષોનો મેળો છે.
તો આ આખા રૂટ ઉપર તો આટલી ટ્રાફિક હોય તો કઈ રીતે ચાલુ થાય? ચાલુ
ના, એટલે
વર્ષોથી ચાલતું જ છે.
વર્ષોથી ચાલે છે.
કોઈ જાતની ટ્રાફિકની પણ સમસ્યા ખરેખર આજ દિન સુધી નથી આવી.
હવે તો હવે તો આપણે ડાયવર્ઝન બી છે કે ભાઈ પેલું ત્યાં પછી તળાવ ઉપર નીકળી જાય.
પહેલા તો હતું પણ નહીં.
પહેલા તો કાંઈ હતું નહીં, છતાં બી ચાલતું હતું, પણ ત્યારે લોકો ઓછા હતા.
ધીમે ધીમે ધીમે.
હવે તો સાહેબ આપણા પાસે બે ત્યાં વધી ગયા ડાયવર્ઝન, એક જીઆઈડીસી નું વધી ગયું, તળાવનું વધી ગયું. ખરેખર
આયોજન કોણ કરે છે? આનું આયોજન કોણ કરે છે?
આયોજન એવું કઈ
આયોજન કોઈ નથી સાહેબ, કારણ કે સ્વૈચ્છિક
સ્વૈચ્છિક.
આ ત્યાં મારી માતાનું મંદિર છે એટલે લોકોની
બધા
આમાં મંજૂરી કોણ લીધી?
આસ્થા.
કોના નામની મંજૂરી લીધી?
મરી માતાની.
મેળાની મંજૂરી નથી.
વર્ષોથી નથી.
એ તો સાહેબ
આયોજન નથી.
આયોજન નહીં મળે.
ભેગા જ થાય છે.
ભેગા જ થાય છે.
સ્વયંભૂ જ છે.
વર્ષોથી સંયુક્ત.
400 થી 500 વેપારી આવે છે.
હા, સાહેબ.
એ લોકોને ખબર જ છે કે અમારી જગ્યા ત્યાં જ આવીને બેસે.
સાહેબ,
એક જ
આ રોડ ઉપર,
હા, રોડ ઉપર એ જુદા જુદા ગામેથી સાહેબ બધા આવે. આ નાના નાના બધા બિચારા.
શું લઈ આવે સોનાના?
એ તો પાત્રું આવે છે, પાત્રું.
ના, ના, આપણે બીડી બનાવીએ છે ને, જે પાન આવે છે ને, એને કહે છે સોનું.
બીડીનું પાન આવે.
સોનું કે
હિન્દ્રો કે છે.
સિંદરો, સિંદરો કે શું કહે છે?
અમે ઘણી વખત દશેરાનું પેલું આવે ને, એ ભાઈ પાંદડાનું પેલું બી તમે જોયું હશે, પાન મૂકેલું હોય, આપણે કોઈકનો ફોટો આવે ને શુભેચ્છાનો, હવે એમાં એ લઈ અને એ વડીલોને આપે, અહીંથી લઈ જાય.
એટલે એ
આશીર્વાદ લે વડીલોના.
વડીલો એ વસ્તુ
શુભ સંકેત છે એમ, એટલે કે રાખવું બી સારું છે ઘરમાં એવું.
એક આયુર્વેદિક પણ છે સાહેબ, અને પૌરાણિક મહત્વ એવું બીજું કે જે છોકરા લોકો એમ કહેવામાં આવે કે કોઈક માથા વડે બહાર નીકળે ને કોઈ પગ વડે નીકળે, એટલે કે ઊંધા કહેવામાં આવે. જે ઊંધા નીકળે ને પગપાળો કહેવાય. એમાં વીજળી પડે ને સાહેબ, તો એવા લોકોના પર વધારે એફેક્ટ થાય. તો આ દરમિયાન પછીની જે વીજળી પડતી હોય તો એ જે પાંદડું આવે સાહેબ, એ પાંદડું ખિસ્સામાં રાખવાનું કહેવાય, જેનાથી એના પાસે જે વીજળીનો વધારે એફેક્ટ થાય ને એ નહીં થાય પાછું. આ બધી પૌરાણિક વાતો છે, સત્ય તો ભગવાન જાણે, પણ આ બધું વર્ષોથી ચાલી આવેલું છે.
આવી હવે તમારા સામે.
બધા રાખે એમ?
બધા રાખ્યા પહેલા જેમને
જેને શ્રદ્ધા હોય તે પ્રમાણે.
આસ્થાની વાત છે આ તો સાહેબ, હું રાખું છું દર વર્ષે.